એટલે બીજું મોટું મોટું વાડવાનું શરૂ કરી દઈએ. ચાપ કટર લેવું જોઈએ, કારણ કે આ બધું આખા બધું ખાઈ ન જાય. કટિંગ કરી નાખી તો મસ્ત ખાઈ.
આજે ગંગાએ છે ને બહુ કવરાવ્યા છે, કારણ કે ખીલેલી ઘણી વાર છૂટી જાય છે ને અહીંયા ઢાળિયામાં આટા જ મારે છે, પણ આજ ઉમારે બાંધવા વહી ગઈ હતી એટલે ગંગાને આજ, કારણ કે ક્યારેક એને મસ્તીમાં સડી જાય ને તો એ જો બાંધવા સડી હોય ને તો કોઈને પોગવા ન દે. ગંગા પહેલેલી એટલી તાકાતવર, કારણ કે નાનપણમાં ડુંગરા સડે સરી અને ડુંગરા સડી ઉતરેલી છે એટલા માટે. અને બધી ખાઈ પીને હજી તો માખું કવરાવે છે, તો પૂંછડાની ધડબડાટી બોલાવે છે. ને આજે જાંબુડીની લાકડી નાખવાથી કોઈ પૂરા તો નથી પડ્યા, પણ ટાંકી ખાલી છે તો વિસળી નાખી અને મદદ કરાવશે શુભમભાઈ, કારણ કે નીચે જે કળ છે એ નીકળી જાય એટલે શુભમભાઈ મને ટાંકી ખાલી કરી દે. આજે રવિવારની રજા હોવાથી શુભમ મદદ કરશે અને કામનો કોઈ પાર નથી. વાડીએ દાદા ગયા છે, આઘી વાડી છે માંડવી છે ત્યાં, કારણ કે ત્યાં બધું નેદાઈ તો ગયું છે પણ તોય ધ્યાન રાખવું જરૂરી છે. અને કપડાં તો શું આજ થોડુંક તડકા જેવું લાગે છે, બધા કપડાં બહાર કાઢવાના છે કારણ કે ફૂંકાતા જ નથી. અને મેં કર્યું છે રસોડાનું કામ શરૂ. કોઈ ધૂળઝાળા કે એવું તો નથી કરવાનું, કારણ કે ખાલી કબાટ ને બધી સાફ સફાઈ જ કરવાની છે, કચરા પોતાને એવું. તો કાલે તો કર્યા હતા, તો આજે કાલે સીંધા નિમક નાખીને કચરા પોતા કર્યા હતા. અને દીવાહોનું વ્રત હોવાથી જો છોકરીઓ બધી જાય છે પૂજા કરવા, અને મેં તો વ્રત નથી લીધું. જ્યારે નાની હતી ત્યારે બધા વ્રત કરેલા છે, અહીંયા આવીને કર્યું નથી. જોઈએ હવે આગળ કરશું થાય એટલા વ્રત, કારણ કે હાસા વ્રત તો અહીંયા બધા બાંધ્યા જ છે અત્યારે. એનું કામ કરવું પડે ને એનું 4 વાગે ઉઠીને કામ કરી લઈને જ્યાં 8 વાગે તેમ થાય હવે ખાઈ લઈ. અને દીવાહાનું જાગરણ કરવાનું હોય તો જાગરણ કેવી રીતના કરવું, કારણ કે બે ટાઈમ માલનો ટાઈમ થાય અને જાગરણ આખી રાતને 2 દિવસ તો બહાર જવું આવવું પણ મુશ્કેલ પડી જાય. જોઈએ આગળ ક્યારેક આપણે કરશું આગળ ગંગા જેવા કાંઈક આમ ગંગાની કામ કરે એવું મળી જાય ને પછી. કાં ગંગા?
માયા ગાય આપણી આવી ગઈ છે ભાઉબેનના ઘરેથી નથી.
હું પૂર્વાને ફૂલ દૂધ સાદું પીવું છે તો દૂધ ચા મૂકી દીધી છે મેં. અને મહેમાન પણ છે, હવાર દિવસની ચા એક ધારે શરૂ છે. આપું બટા, આપું આપું. જો બની ગઈ. જો આપણે ઉમા ગાયના દૂધની ચા બની છે તો મસ્ત બની છે. કેટલી ભૂખ લાગી પૂર્વાને બોલો, દૂધ પીવા માટે. જવો શું કરે પૂર્વા? હે પૂરા આલે મમ.
કા લક્ષ્મી ડોલ ભરી દીધી. પછી
શું કર? હે પાણી બગાડો? કહી દઉં તાર પપ્પાને, કહી દઉં? હે નહીં.
આપણે ગાયને આફરો સીડ્યો છે ને, તો પછી આ થોડોક દેશી ટુચકો છે એ પાઈ દઈ. આમાં છે હળદર, નિમક, સિંધાનું અને તેલ હિંગ છે આમાં, બીજો હિંગ છે ને.
ને હિંગ.
તો જો ગાય પી જાય શાંતિથી તો વાંધો નહીં, નકર બાંધવી પડશે એને.
આ તાજી ગાય વિયાણી અને થોડુંક લીલું ખવાય કે નહીં, બાંધવી પડશે એમ કે.
પી ગયો.
સરસ. ના પાડે
હવે ના પાડે.
તો રાધાને આફરો ચડી ગયો છે.
રાધા ગાયને થોડોક આફરો ચડ્યો છે, બહુ સાસો નહીં, પણ તરત ખબર પડી ગઈ છે, કારણ કે અત્યારે પાણી નથી પીધું અને થોડુંક ખાણે પડ્યું છે એમને ગમાણમાં, એટલે તરત ખબર પડી કે ભાઈ શું થયું છે તે ખાધું નથી. પણ જોયું એટલે આફરાની અસર છે. તો હિંગ, હળદર, છાશ, થોડીક પાણી અને સિંધાનું નિમક અને તેલ, આ બધું મિક્સ કરી અને રાધાને એક નાળ પાઈ દીધી છે. હવે જોઈ જો રાહત થાય તો ઠીક છે. રાહત દર વખતે થઈ જ જાય છે જ્યારે ગંગાને ક્યારેક કોકને આફરો ચડ્યો હોય તો. કોઈ દી સેડતો તો નથી, પણ ક્યારેક સડી જાય તો થઈ.
પહેલી વાર સડ્યો છે આપણો.
આ રાધાને પહેલી વાર સડ્યો છે.
પહેલી વાર આપણો સડ્યો છે, પણ એ સામાન્ય આપણો સડે અને ખાવામાં કંઈક આવી ગયું હોય તોય જ સડે. પણ એને આપણે અત્યારે દવા પાઈ દીધી તો ફેર ન પડે, તો પછી આગળ શું કરવું એમ.
બોલાય બાવને, બોલાય, બોલાય બાવને. બાવ હાલ કે બાવ ક્યાં છે? ક્યાં છે બાવ? ક્યાં છે? હું છું એની માને? રાધાને શું થયું? રાધા ના પાડે હો, આવતી ની પૂર્વા, આવતી ની એમ કે છે. શું કે રાધા?
નહીં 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 નહીં, નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું. રાજા સદા રહો રઘુપતિ કે દાસા, તુમ્હારે ભજન કો રાખો પાવે, જન્મ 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 કે દુઃખ और चटपटे मिटे सब पीरा, जो सुमिरन हनुमत बलवीरा।
ઓલામાં કિલોની બોટલ છે ને, આમાં 500ની બોટલ.
જય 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 હનુમાન ગુસાઈ કૃપા કરો દેવ
આ નાના સી 500ની બોટલ છે, ઓલા કિલોની બોટલ છે.
जो सत बार पाठ कर कोई
અને શુભમ ધૂપ દીવાબત્તી કરે છે ને બાએ રોટલી બનાવી અને ફરી પાછો બધો ભઠ્ઠો આજ બહાર લઈ જાઉં ઢાળિયામાં. અને આજ તો ઘીનું કામ કરવાનું હતું એટલે બપોરના ઘીમાં કામમાં હસવાઈ ગયા હતા, ગરમ કરવાનું. હજી બા જો ગરમ કરે છે શેલા ઘી. તો ઘી બધું ગરમ કરી કરીને ભર્યું હોય થોડુંક અલગ અલગ, એકારે ગરમ ન થાય મોટા તપેલામાં એટલા માટે. તો એ બા બધું અત્યારે ઓગાળીને એક વાસણમાં કરશે અને અત્યારે વાસણ એટલા થવાના છે ઘીના, એટલે ગરમ પાણી કરીને ઉટકવા પડશે ને કે ખારા જ ન થાય ઘડીકમાં ઘીવાળા વાસણ આપણે નીતાર લઈ તો પણ. અને શુભમભાઈ ધૂપિયું ફેરવે છે, હજી ગાયોના ઢાળિયામાં ધૂપ દેવા જાય છે.